આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. અમદાવાદની ગુનાશોધક શાખાએ રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓ પર કાર્યવાહી કરીને ગેરકાયદેસર રીતે વસતા પંદર બાંગ્લાદેશીઓનો દેશ નિકાલ કર્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું કે પોલીસે સગીર છોકરીઓની હેરાફેરી કરનારા વ્યક્તિઓની ઓળખ અને ધરપકડ કરી છે અને ગેરકાયદેસર રીતે ભારતમાં રહેવા માટે નકલી ભારતીય દસ્તાવેજો બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. કોમ્બિંગ ઓપરેશન દરમિયાન પચાસ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સની અટકાયત કરવામાં આવી છે. રાજ્યભરમાં સોળ ફેબ્રુઆરીએ યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. કચ્છમાં રાપર અને ભચાઉ નગરપાલિકાની ચૂંટણી માટે જિલ્લા કલેક્ટર અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રાપર નગરપાલિકામાં છવ્વીસ મતદાન મથકો પર બસો કર્મચારીઓ ફરજ બજાવશે, જ્યાં ત્રેવીસ હજારથી વધુ મતદારો મતદાન કરશે. પાંચ સંવેદનશીલ બૂથ પર વિશેષ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે અને કાયદો વ્યવસ્થા જાળવવા એકસો પચાસ સુરક્ષા કર્મીઓ તૈનાત કરવામાં આવશે. કુલ ચૌદ શાળા હાઈસ્કૂલના મકાનોમાં મતદાન મથકો ઊભા કરવામાં આવશે. ભચાઉ નગરપાલિકામાં અઢાર મતદાન મથક પર નેવું કર્મચારીઓ ફરજ બજાવશે. ગાંધીધામ શહેરના આજે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ગાંધીધામ ધારાસભ્ય, મહાનગરપાલિકાના કમિશનર સહિતના વિવિધ અગ્રણીઓ અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં ભાઈ પ્રતાપની સમાધિ અને ગાંધી સમાધિ સ્થળે પૂજન વિધિ કરવામાં આવી હતી. તો શહેરના સ્થાપક ભાઈ પ્રતાપની સ્મૃતિમાં ભાઈ પ્રતાપ મેમોરિયલ હોલનું એસઆરસી દ્વારા ઉદ્ઘાટન કરાયું હતું. આ મેમોરિયલ હોલમાં ભાઈ પ્રતાપના જીવનની મહત્વની ઘટનાઓ અંગેનું મ્યુઝિયમ સામેલ છે. સાંજે વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં કેક કટિંગ કરી ગાંધીધામ ડે નિમિત્તે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજ તથા કચ્છ લોકસભા દ્વારા શહેરના સ્થાપના દિવસ નિમિત્તે ડીપીટી ગ્રાઉન્ડથી પંચમુખી હનુમાન મંદિર સુધી સાંસદ સ્વચ્છતા મેરેથોન રન ફોર સ્વચ્છ ભારતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં રાજકીય, સામાજિક આગેવાનો સહિત બહોળી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. વિદ્યાર્થીઓની ભાવિ કારકિર્દી માટે નિર્ણાયક એવી ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાઓ આગામી સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થશે. કચ્છ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડ પરીક્ષાની પૂર્વ તૈયારીઓ પૂર્ણતાને આરે પહોંચી છે. જિલ્લા શિક્ષણાધિકારી સંજયભાઈ પરમારે જણાવ્યું હતું કે બોર્ડની પરીક્ષા ચાલુ રહી હોય ત્યારે પરીક્ષા કેન્દ્ર પર વીજ વિક્ષેપ ન થાય તે માટે પશ્ચિમ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ સાથે બેઠક કરવામાં આવી હતી. પરીક્ષા દરમિયાન કોઈપણ કેન્દ્ર પર વીજ પુરવઠો ન ખોરવાય તે સુનિશ્ચિત કરવા વીજ તંત્રને સૂચના અપાઈ છે. આ ઉપરાંત પરીક્ષા દરમિયાન કોઈ વિદ્યાર્થીને શારીરિક તકલીફ ઊભી થાય તો તકેદારીના ભાગરૂપે દરેક પરીક્ષા કેન્દ્ર પર આરોગ્ય વિભાગની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. અપડાઉન કરતા પરીક્ષાર્થીઓ પરીક્ષા કેન્દ્ર પર સમયસર પહોંચી શકે તે માટે બસની સેવા સુનિશ્ચિત રાખવા તાકીદ કરવામાં આવી છે તેવું શ્રી પરમારે જણાવ્યું હતું.
ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા પ્રતિવર્ષ આપવામાં આવતા કચ્છી ભાષા ગૌરવ પુરસ્કારની ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ જહાની અધ્યક્ષતામાં મળેલી સમિતિની બેઠકમાં વર્ષ બે હજાર ત્રેવીસ માટે બે કચ્છી સર્જકને ગૌરવ પુરસ્કાર આપવાની ઘોષણા કરવામાં આવી છે. કચ્છી ભાષાના સંવર્ધનમાં શ્રેષ્ઠ યોગદાન આપવા બદલ વિશ્રામ ગઢવીને સાહિત્ય ગૌરવ તો ડોક્ટર પૂર્વી ગોસ્વામીને યુવા ગૌરવ એવોર્ડ માટે પસંદ કરવામાં આવ્યા હોવાનું ગુજરાતી સાહિત્ય અકાદમીના મહામાત્ર ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવે પાઠવેલી યાદીમાં જણાવાયું છે. પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે Gandhidham B division police station વિસ્તારમાં ચોવીસ હજાર આઠસો પંચાણું લીટર ગેરકાયદેસર બાયોડીઝલનો જથ્થો ઝડપી પાડ્યો છે. કોઈપણ પ્રકારના પુરાવા અને બિલ વગરનો પેટ્રોલિયમ પેદાશનો જથ્થો મળી આવતા સ્થાનિક ગુના શાખાએ કાર્યવાહી કરી છે. પોલીસે કન્ઝ્યુમર પંપ તથા ડીઝલ સંગ્રહ કરવાનો ટાંકો અને ડીઝલ સહિત કુલ ઓગણીસ લાખનો એકાણું હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ક્રિકેટ. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રણ મેચની એક દિવસીય શ્રેણીની છેલ્લી મેચ અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે શરૂ થઈ છે. ભારતે ઇંગ્લેન્ડને ત્રણસો સત્તાવન રનનો ટાર્ગેટ આપ્યો હતો. શુભમન ગિલે સદી ફટકારી હતી, જ્યારે વિરાટ કોહલી અને શ્રેયસ અય્યરે અર્ધ સદી ફટકારી હતી. ઇંગ્લેન્ડના બોલર આદિલ રશીદે સૌથી વધુ ચાર વિકેટ ઝડપી હતી. હાલ છેલ્લા સમાચાર મુજબ ઇંગ્લેન્ડની ટીમે સાત ઓવરને અંતે એક વિકેટના ભોગે ઓગણએંસી રન બનાવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત ત્રણ વનડે મેચની શ્રેણીમાં બે જીરોથી આગળ છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.